इसी अलमारी में फंसा हुआ हूँ, मुझे कैसे भी करके निकाल मेरे भाई, मैं फंस गया हूँ यहाँ।
યો ગાઈસ, તમે તો જબરું કમબેક કર્યું. ચલો જઈએ આપણે બાળકોને બાય બાય કહીને. આપણે પહોંચી ગયા આઈટીઆઈ. તો આપણે પહોંચી ગયા આઈટીઆઈ. આઈટીઆઈમાં મળી લીધો, જોઈ લો. જય માતાજી બોલ. તું બોલ તો બસ.
જય માતાજી.
આ તો મારો બેટો બાલ બાલ વધારી ના આવ્યો. તો આપણે પહોંચી ગયા આઈટીઆઈ. ચાલો હવે આઈટીઆઈમાં અંદર જઈને આપણે દેખાડી દઈએ બાળકોને. તો આપણે આવી ગયા છીએ. તો આજ તો બહુ બાળકો આયા લાગતા નથી. બાળકો આજે પબ્લિક બહુ ઓછી છે ગાઈસ આપણે, કારણ કે આજ તો પબ્લિક આમ તમે જોઈ શકો છો, રાતના પોતો રાતના પોતો બોલ શું છે રામ રામ.
એ બધું હું ત્યાંની ક્લિપમાં હું છું.
મારા આશીર્વાદ અભી જ જોયો, શું અપલોડ થઈ ગયો એ વિડીયો? હા, થોડા મળી લીધો છે.
સબસ્ક્રાઇબ કરી લાઈક અને ફોલો બોલો.
બસ, લાઈક અને બસ, વેરી ગુડ. ખોડા જો, ખોડાનો બહુ સપોર્ટ છે ગાઈસ આપણને. ચલો મળીએ હવે. ક્યાં જવાનું લ્યા તમારે? અલ્યા, બાર કેટલા વાગ્યા? હજુ સાડા બાર. અલ્યા, હજુ સાડા અગિયાર જ થાય. ચલો હવે આપણે થોડું રિલેક્સ કરીને પછી મળીએ. કે બોલ.
प्यारी समझ गई।
બોલ સાહેબ, છોકરાઓ, તમે વિડીયો ઉતારવાથી શરમાવો છો? નહીં શરમાવાનો. હવે કિશનનું મોટિવેશન સાંભળો. બોલો બોલ.
લા, તું આવી ગયો વચ્ચે.
ये फंस गया सी एम।
લા બે, લા બે.
આજે આ દાઢી કેવી આવી આવજો.
આવે ભાઈ, માણા ને આવે શું કરી?
તાર તો આવતી જ નહીં.
ચીકણો ચીકણો અમારા ઘોડા ચીકણો.
એ, આવડો મિત્ર બળી ગયો છે. શું નામ તારું? દેવ દેવ પટેલ. ઓ ભજીયાના બિઝનેસમેન. સોરી યાર, આમનું નામ તો ભૂલી જ ગયા આપણો.
क्या नाम है आपका?
અલા, તને તારી આ છ સાત વિડીયો મ્યુટ કરવું પડ્યું તમારા કારણે. મારા ગાડી બોલવાની આદત કાઢો ને, ફટ ફટ ગાડી બોલ દે.
कभी कभी लगता है कि अपन ही भगवान है।
તો હું મારો મિત્ર છૂટી ગયા છે. શું કે મારો મિત્ર કઈ કે આમ જો આ મારો એ મિત્ર એ હજુ હમણાં બે ત્રણ દાડા પહેલા જ નવો ફોન લાવ્યો એ રહ્યો.
તો ગુલ્લી મારવાની ઈચ્છા છે.
તો રોનક, કઈ તારો પ્લાન છે? દસ વીસ રૂપિયા એક્ઝામ પડ્યા હોય તો એની કઈ પાર્ટી બાર્ટી આપવાની?
પણ ઉત્તરાયણ પર એક દિન આવે.
તમે એટલા બધા લુખા હો?
गजब बेइज्जती है।
એટલા બધા આવે હા.
પછી આપણું આનો કંઈક નો કંઈક નિકાલ લાવશું. તો ચલો મળીએ હવે.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
શું કઈ કેવું નહીં? ચલો મળીએ. આપણા મિત્રો મળી ગયા છે પતંગો લઈને. બાળકો જેવા બાળકોની માટે પતંગો લઈ રહ્યા છે. ત્યાં ભાઈ દોરી પતંગ ત્રણ ફિરકી ત્રણ જણા જો પતંગો લેવી હોય એડવર્ટાઈઝ કોઈની ના કરાય ભાઈ, મફતમાં નહીં, પૈસા હાલતા હોય તો જેલ કરના.
દોરી લઈ લીધી ત્રણ ત્રણ આપડે ઓલા કિશન એમની અત્યારે જ જ્યાં.
કોણ કિશન ને હો મળ્યા.
કિશન આ પપુડા લેવાના.
કેવી પબ્લિક કેવી છે? હા, કેવી પબ્લિક બજારમાં? બજારમાં પબ્લિક કેવી છે? તો તમે હવે ક્યાં જાઓ?
બજારમાં તો બહુ હવે ઘરે જઈએ.
હવે ક્યાં જાઓ? એવું બસ સ્ટેન્ડમાં?
હવે આ બસ સ્ટેન્ડમાં જઈ
અને પતંગો ના લીધી એવું કોણની?
પતંગ તો પડી હે. પોરની નહીં, નવી લીધેલી પડી હે. ભાઈ લાયેલો.
તો સારું ચલો આપણે મળીએ. હાલો અમે બજારમાં જઈ તા.
ચલો બસ સ્ટેન્ડ માં આવું હવે.
હાલો હવે જઈને આયા, તમારે વાત જોઈને આયા.
બસ ફોન કરવાનું નથી કીધું તને.
અલ્યા હું કહું હવે સારું હાલ ને આવો નાસ્તો બાસ્તો કરવા આવો, નાસ્તો બાસ્તો કરવા.
સારું હાલ જઈ. બાય બાય. ના બધું બધું
ચલો અદા સર અમે જઈએ તા, મળીએ. લઈ લીધો છે આપણા રોણક સાથે. લે ખાતો ખરો, અમારે પકડી રાખવાનું હો. હા એ યાર ભલે બે આવ્યો ને. ચલો મળીએ થોડીક સમય પછી. મસાલો બસાલો બનાવે કે શું રોણક? હા તો હવે આપણે સફર સફર નીકળી ગયા છે. કિશનને કપડા લેવા તો કિશન, ચલો કિશન મળી જાય તો આપણે કપડા બપડા લઈ લેવી. ચાલો આ તારા આત્મા ઓલું ગીત વગાડવા જોગું નહીં, તારા આત્માને ઓળખ્યા વિના. લે લે પકડ ફોન પકડ, હાલ નહીં માં ખડી. ફોન પકડ, લે ફોન પકડ, ચાલુ જ રાખવાનો ને તારે. કિશન કપડા લેવા હતા, કિશન માંગે મેં. ચાલો કિશને કપડા લઈ લીધા છે. લીધા
બહુ કીધા છે. ના ના, આપણે તો રેગ્યુલર દિવાળી પર આવું ગયા હતા.
કિશન ને હવે કપડા
ખવડાવો ખવડાવો, પકોડી ખવડાવો રાહુલભાઈ, હેડો બ્લોગ બનાવો. તો કઈ દે બ્લેક મંગાઈ લે.
મારા માં પકડી ભાઈ તું અમે તો એક એક સમોસું ખાઈને આયા.
તો ઉલે જવું. હા,
કેટલા વાગી ગયા? લે એક એક દોઢ વાગે આપણે આઈટમ પહોંચી ગયા છીએ. હવે જોઈએ સાહેબ અગરબત્તી લેવા સુમિત.
અગરબત્તી લેવા
હા ભાઈના કપડા કપડા આ પણ એવું જ કરતું. હવે બાપા તરફ મેં એવું કર્યું હતું, સાતસો રૂપિયાની જોડમાં તો ત્રણ ગમાડી તો નતા લીધા.
ચલો, સાતસો રૂપિયાની એક. ચાલો મળી ગયા. આપણે સાહેબની ગાડી નવી લાયા છે સાહેબ. ચલો, જિગ્નેશ મળી ગયો છે. જિગ્નેશ આપણો મિત્ર.
હેલો ગાઈસ,
હા, શું કે લાઈક કિસ ફોલો સબસ્ક્રાઈબ.
પણ આપણો યાર વિડીયો ના આવ્યો પડે
હાલે આવી જાઓ. હજુ તું ચિંતા શું કરે? હજુ તો બે વિડીયો પેન્ડિંગમાં પડ્યા છે એટલે નાખવાના હતા.
એવું છે તો વાંધો નહીં. Thank you very much.
શું કે મજા? મારા ભાઈ ત્યાં જે કોળામાં દિલદારી દેખાય છે ભાઈબંધ પ્રત્યે આવી લાગણી તું અમને શું કે પેલું આપણે શું કહેવાય કે તું અમને આવે તો વ્યક્ત કરવા દેજે, તું અમારા ગામમાં આવે તો અમને પણ મળજે, બરોબર?
બસ મજા જો, વાંધો નહીં, વાંધો નહીં.
ભૂલતો નહીં કે હું જતો રહ્યો રાહુલને હેરાન કર્યું એટલે, બરોબર?
समझ रहे हो? समझ रहे हो आप?
ચાલો, આપણા આજે જો બારું બાઈક લઈ લઈ જાય કાકા, બાર બાઈક પર તાર નથી તો આપણે કિશન નું બાઈક લઈને જઈશું. કાકે કિશન દોઢસો બસો રૂપિયાનો તાર લખાઈ દીધો સેફટી એ, કારણ કે જિંદગી એક અરે ઉત્તરાયણ તો વાડે ઘડે હશે પણ જિંદગી એકદમ હશે એનું.
अच्छा, हमको सिखा रिया।
હવે તું બાઈક ક્યાં એટલે પડ્યા એક તો યાર મારું બાઈક કાઢવું પડે, આમ ઓલું કરવું પડશે. કોઈ વાંધો નહીં,
એટલે વચ્ચે દોરી આવે મને કઈ થાતી નથી.
ઓડું જ વાંચું કરી નાખું, મારા ઘરે લઈને એના ઘરે બેઠી દઉં.
હા, તો હું બમકાવું.
જો તમે તાર જોઈ શકો છો, આ તાર લગાવવાથી આપણા ઘરમાં દોરી બોરી ના. એક જો આ બીજો તાર જોઈ લ્યો, એક બીજો તાર.
નહીં જોઈ શકતા. જોઈ શકો છો? અમે નહીં જોઈ શકતા.
જો કિશને કેવા બાલ કપાયા છે કોમેન્ટમાં કઈ બતાવજો.
બુલેટ કર,
કેવા કેવા આના સ્પ્લેન્ડર કટ. આપણે પકોડી ખાવા ચાલો. હા પ્રદીપ, પકોડી કેટલાની બનાવવાની ભાઈ?
બે વી કાઢીને કેટલા થાય તને જાણે?
સાઠ ની, સાઠ ની પ્રદીપ પકોડી
સાઠ કે બનાવું?
સાઠ ની બનાવવાની. ચાલ આ પ્રદીપ
કા જવા દે આમ દુકાને.
પૈસા લાવો.
પૈસા રાહુલ હાલત છે, પણ પાણીની બોટલ લઈ લે ખાલી.
હા, પાણી પીધું તો ખરું, નકર લઈ લેવાની હતી બોટલ.
અમે પાણી પીતા યાર.
પાણી પીધું નહીં આપડે.
એ ઓલી આવું એ ઉતરી જાય.
આનકોરલી રોડ ઉપર જ લેજો.
જેવી મરજી એ કરી. કાકા બાડા હો જોઈજે. કેટલાની પકોડી ખાધી કિશનભાઈ આપણે?
અજય નહીં
પાણી પકોડી ખાઈ લીધી છે. એ આવતા જ મારે એ વાલી અમે પાછા મળીશું.
ક્યાં નીકળો તમે?
કોઈ તંબુરે કઈ નહીં દેખાતો. આ આપણો રાહુલ છે જો.
હા, આપણે છૂટી ગયા છીએ. હાવજ આપણો.
રોનક નો વર, રોનક નો વર.
પછી આપણો મિત્ર જો કેવો લાગે છે, ક્યુટ લાગે છે ને?
હા હા, આવાજ આવાજ.
એ બુલેટ તો જો કોણ લે.
सबका पढ़ाई लिखाई जो है स्टूडेंट सब खाली छोड़ी पटाता है है नहीं है कि नहीं है? जितना स्टूडेंट है वो बताइए, कोई पढ़ता है? सब लोग खाली छोड़ी पटाता है।
હાલ તાર લેવું જવું. રામ રામ. હાલો ચાલો આપણે જઈએ તાણે. લુખા તો તો બેઠા છે. મારે બાઈક જઈને ગયું. હા, શું ખાસ? પાપડ ના કહેવાય બાપુ, મોડી કહેવાય. શું કહેવાનું?